Hello મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારા મસ્ત મજાના એક સરસ મજાના વ્લોગમાં. અને જો નાસ્તો કર્યો અને આજે વ્લોગની શરૂઆત મેં કરી. દર વખતે આશીષ કરે, આજે મેં છીનવી લીધો એ હક. <laughs> તો નાસ્તો કરી લીધો, થોડાક મગ બાફા હતા તો મેં લાવ મગ ખાઈ લો થોડાક. અને જો મારી બાજુમાં કોણ છે?
હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ.
ઓકે, તમને છે ને અત્યારે હું એક ચેલેન્જ આપું, બરોબર?
અત્યારમાં ચેલેન્જ?
અત્યારમાં સ્ટાર્ટિંગમાં જો એને ચેલેન્જ આપું તમારે હે ને હું જ્યાં લગીન કહું નહીં ને ત્યાં લગીન મારી એ રહે ને તોતડામાં કોન્વર્સેશન કરવાનું.
હા,
હું એમને એમ ચોખ્ખું બોલીશ પણ તમારે એનો જવાબ તોતડામાં દેવાનો. ઓકે?
તેમ તાઈલા એવી રીતે.
હા, આ રીતે. હાલો, રેડી?
ઓકે, હાલો.
હા, તો સ્ટાર્ટ કરો. જે નોર્મલ વાત કરી ઈ જ, બટ ખાલી મેં કીધું એમ જ.
ઓકે.
તો શું કરતા હતા?
એક એકદમ હજામાં, એકદમ હજામાં. હું હે ને મોબાઈલમાં હમતો હતો, એટલે હું હે ને હું પેલો અક્ષર હ બોલીશ. આ એક એમ મેં નાટક જોયું હતું, એ નાટક.
એમ નહીં, એમ નહીં, બીજા કોઈ બીજું.
હા, ના હવે એક નાટક જોયું છે, ગુજરાતી નાટક, એમાં એક એને રોલ, એમાં ઈ હે ને ઈ કેરેક્ટર પેલો અક્ષર એને હ થી જ ચાલુ કરે ગમે તે.
હા, ઓકે, હાલો. તો કાંઈ નહીં, જો અત્યારે હવે નાસ્તો કરીને બે બેઠા. હમણાંથી કેવું થાય ખબર હે કે હું હમણાંથી હે ને મારી દવા હે ને થોડીક બદલાઈ ગઈ. સવાર, બપોર અને હાંજ ત્રણેય ટાઈમની થઈ ગઈ હે. તો મને હે નકરી નીંદર જ આવે. હવે એનું શું કરું આશીષ?
એનો કાંઈ ઈલાજ નથી.
કાંઈ ઈલાજ ન, એટલી નીંદર આવે ને તમે વાત ન પૂછો. હું આમ બધાય વાતું કરતી હોય ને તો હું હવા રાતે દસ વાગે ને ત્યાં તો એમ થાય, હે શું બોલ્યા? હું વાતુમાં ઇન્ટરેસ્ટ હોય ને એટલી નીંદર આવતી હોય, એટલી નીંદર આવે.
આમ નીંદરમાં ઘોરાતી,
બોલો હવે.
આમ કરતી હોય. મેં કીધું કેમ નીંદર નીંદર આવતી હોય તો હુઈ જાય ને કીધું.
હા, હુઈ જાય એમ એવું નથી, જો બપોરે હુઈ જાવું અને વધારે હુવાનું થઈ જાય ને તો પછી માથું દુખી આવે, તો એ પ્રોબ્લેમ હે.
બહુ વધારે હોય તો નહીં ને માથું દુખે.
તો માથું દુખે હે. હા, તો અત્યારે બે દી થયા મારો ઈ પ્રોબ્લેમ હાલે હે.
હા,
તમે લોકો કહેતા હતા ને કે ખુશીથી તમને શું થાય છે, ઉલટી જેવું કઈ થતું નથી ને બધું બરોબર હે ને? તો બધું બરોબર હે, મને કાંઈ નથી થતું, પણ મને નીંદર આવે હે. બોલો, અને નીંદર કરું તો માથું દુખે હે. પ્રશ્ન આયા હે, બીજો કાંઈ પ્રશ્ન નથી અત્યારે તો.
કાંઈ પ્રશ્ન ઈ હે જ નહીં, એમને ઈ તો હાયલા કરે એવું.
પણ લે, મેં આને કીધું તું તો જ આમ બોલવાનું, તો પાછા ભૂલી ક્યાં ગયા?
લે એ એ એવું તો હાયરી કઈ એવું તો હાયલા હારે.
ચેલેન્જ હાલી.
ઘરમાંથી એને ટી શર્ટ ગાયબ થઈ ગયા હતા ને તો ઘણી ખરી હે ને ખોજબીન આયલી, બહુ આયલી, બહુ આયલી. છેલ્લે એને સીઆઈડી ને બોલાવી પડી અમારે કે ટી શર્ટ અમારા ક્યાં ગયા ને હવે એમાંથી એને એક જ ટી શર્ટ મળ્યું અમને અત્યારે. ખુશી
સીઆઈડી ને એક જ ટી શર્ટ મળ્યું હે, મળશે ધીમે ધીમે મળશે, એમને એવું કીધું હે હજી.
એ ટી શર્ટ આ હતું ક્યાં એ કહી દે તમે પેલા.
આ ટી શર્ટ હું આ ટોપ કાઢવા ગઈ ને તો એમાં બધા ટોપ હે ને મિક્સ થઈ મારા તો એની અંદર આ ટી શર્ટ હતું.
એની અંદર ખુશીના ખજાનામાં ખોવાઈ ગયું હતું આ ટી શર્ટ.
આ આશીષનું ટી શર્ટ હે હો, એમાં પડ્યું તું. બોલો, હવે મને તો ખબર હોય નહીં કે એમાં ટી શર્ટ વયું ગયું હોય છે ભૂલથી એમ.
તારા બધાય ટી શર્ટ લગભગ એમાં જ હશે, એ ખજાનો આખો ફિનિશ ને એટલે. એ મમ્મી,
હોય હો, આમાં કાંઈ નક્કી ન કહેવાય, ભેરું આમ હકેલાઈ ગયું હોય ને.
તો હું આશીષને કાઢીને બતાવ્યું તો કે લે મળી ગયું કે મેં આ એક પડ્યું.
હા, મેં કીધું હજી બીજું ટી શર્ટ મળ્યું કે ન મળ્યું?
ઈ મેં બધું કાઢ્યું નતું,
ખાલી એકાદું કાઢવામાં જ આ મળી ગયું એની આઈરે.
આ કાઢતી હતી ને તો એનામાં મળી ગયું, સમજ્યા?
હા હા, ના ગોદડું
એટલે ઈ શું કરો મમ્મી?
આ હું મગની દાળ પપ્પા લાવ્યા હતા ને તો હમી કરીને બાટલામાં ભર દઉં.
મૂકવાનું બાકી. અરે વાહ,
હા, આવી આવા હે ને આવી બોટલમાં ભરીને એટલે કાંઈ પણ બગડતું નથી, તો બધી વસ્તુ એમાં ભરવી જોઈએ આપણે.
ગમે તે
જો
ગમે તે તમે ભરો ને આમાં જોરાય કશું કાંઈ ન થાય.
હા, અને
હમ
હા
ડબ્બામાં, સ્ટીલના ડબ્બામાં કે એમાં ભરીને તો કદાચ વળી ફૂતડા આ તે કાંઈ પણ થાય, પણ તમે કઠોળ ને એ બધી વસ્તુ આવી રીતના ભરો હો ને તો કાંઈ નહીં થાય.
પ્લાસ્ટિકમાં ભરે તો
ઘણા કહેતા હતા ને અમારી મમ્મીઓ એમાં ભરે છે, તો ભરવું જોઈએ, બરોબર છે.
હા, પીવાનું કામ મારું છે અને પછી ભરવાનું કામ આ લોકોનું.
હા, ધોઈને પછી હુકવવાનું, હારી પૈકી વેલાણું નાખીને પછી ગાભેથી હરખું સાફ કરવાનું, એ કામ અમારું છે.
અંદરની વસ્તુ પીવાનું કામ મારું.
અને આશીષ એમ કહે ને કે આ ગાયનું અહીંયા પડ્યું તો એ મૂકવાનું કામ એ તમારું છે.
હું હું ઈ જ કેતો તો કે આ ગાડલું મૂકવાનું કામ મારું હે, પણ બે ત્રણ દી થી આયા ને આયા રહ્યું હે. હવે એને
ના, તમે એમ નહીં, તમે એમ કહેતા હતા કે આ ગેદું અહીંયા શું કરવા પડ્યું છે?
ટટા આ પણ
ના આવે, જા જા ખોટી આવે.
એમાં એવું.
ના, કાલ તપાયું તું ને એટલે મેં કીધું એક દી પછી જ કહું કીધું.
હા,
હા, તો હવે એને ઉપર ચડાવી દ્યો.
હા
હાલો માળિયામાં.
એને માળિયામાં હું ચડાવી દઉં, આજે રાત્રે ચડાવી દઉં, અત્યારે નહીં ચડાવ હવે.
હા, આજે રાતે મૂકી દેજો ભૂલા વગર.
હા, ભૂલા વગર આજે માળી થોડું ઘણું ઓલું બધું હે કાઢ લઉં એમાંથી.
હા આશીષ, ઓલું આપણે કાળું બોક્સ જે બતાવ્યું હતું ને, તો ઘણા બધાએ શું લખ્યું કે એમાં ઓલું હશે, આપણે આ ફ્લાવર પોટ હશે.
હા, એમાં એકમાં હતું કે ફ્લાવર પોટ હશે, એકમાં હતું હશે કંઈક ડેકોરેશનની આઈટમ હશે, એક કોમેન્ટ એવી હતી કે અંદર પિયાનો હશે, એક કોમેન્ટ એ હતી કે અંદર ઘોડી હોય છે. તમે બધી કોમેન્ટ લખીને બધી વાંચી, જો કોમેન્ટ હું વાંચું જ છું બધી.
ઘોડિયાની બે ત્રણ કોમેન્ટ મેં વાંચી I think કે અંદર ઘોડી હોય છે એમ.
હમ
તો એમાંથી એકેય વસ્તુ નથી જે તમે કીધી ને, એમાંથી એક પણ વસ્તુ નથી.
તો ઘોડિયું તો અત્યારથી લઈને હું કામ
ઘોડિયું તો અત્યારથી લઈએ નહીં, ઘોડિયું તો આપણે પછી લઈશું જ્યારે બધી શોપિંગ ચાલુ થઈ છે.
ઘોડિયામાં હે ને મોટી ડિસ્કશન હાલે, એ ડિસ્કશન નો થોડોક પાર્ટ તમને કહી દે. હાલો, કે ખુશીને એને ઘોડિયું એવું કે કે બેબી ગર્લ આવે ને તો પિંક કલર નું લેવું હોય ને બેબી બોય આવે ને તો એને બ્લુ કલર નું લેવું હોય, એમાં કન્ફ્યુઝન હે.
એમાં એવું હે કે એમાં એવું, પણ મને તો બોલવા દ્યો, આ મને જો બોલવાય નથી દેતા, શું કરવાનું હવે?
હા હાલો હાલો, હું જો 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 હમ હમ
તમે એમ કયો ખુશી નથી બોલવા દેતી. ઓકે, સેલો ટેપ મારી દી કે ફેવિક્વિક? ઓકે ઓકે. તો એમાં એવું હે કે અમે જે ઘોડિયું જોયું હે ને જે ટાઈપનું, એમાં આખી થીમ ઉપર હે એ ઘોડિયું. ઓલા આપણે જો લાકડાનું અથવા તો જે સ્ટીલનું આવે એ લેવું હોય તો એમાં તો કાંઈ માથાકૂટ હે નહીં, એમાં તો એક જ કલર આવવાનો, કાં સ્ટીલમાં કાં લાકડામાં, એ બેમાંથી એક, તો એમાં કાંઈ નથી. પણ અમે જે થીમ ઉપર હે ને એમાં હે ને ત્રણ કલર, ત્રણ હે ને, ત્રણ, એક પિંક હે, એક બ્લુ હે અને એક ક્રીમ ટાઈપ હે.
હા, ક્રીમ ટાઈપ હે.
ક્રીમ ટાઈપ હે, હા. તો પછી હવે નક્કી નથી થતું કે લક્ષ્મીજી આવે તો પછી આપણે બ્લુ લઈ લઈ, તો પછી એ એટલે એના કન્ફ્યુઝન. તો હું આ નહીં કહું કે બે બ્લુ અને પિંક બે માંથી એકેય નથી લેવું, ક્રીમ લઈ લઈ, એટલે જે આવે ને એમાં સારું લાગશે
હા, એ કાંઈ વાંધો નહીં, જ્યારે લેવાનો ટાઈમ આવશે ને ઘોડીઓ ત્યારે આપણે એ લઈ લઈશું.
ત્યારે એ લઈ લઈશું.
ઓકે,
અત્યારથી તો ઘોડીઓ આપણે હજી લીધું નથી, સમજા?
અત્યારે હા, અત્યારથી ઘોડિયાની ખરીદી નથી કરી હજી, ખરીદી ધીમે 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 બધી પછી ત્યારે આગળ આવતા જશે પ્રસંગ એમ એમ.
હા, હજી ખરીદી કરશું ને ત્યારે બધુંય બધુંય કરશી. ખરીદી તો ઘણી કરવી છે, પણ પછી કરશું. હવે
બહુ મોટું લિસ્ટ બનાવી રાખ્યું અત્યારથી, પછી ધીમે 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 બધી ખરીદી કરી.
બનાવવાનું જ હોય ને. આપણી આ નવ મહિનાની જર્ની છે ને, તો એને ખૂબસૂરત કઈ રીતે કરવી ની આપણા હાથમાં હોય.
હા
એટલે આપણે હે ને બધું આવું બનાવતું રહેવાનું, સારું સારું જોતું રહેવાનું ને એકદમ ખુશખુશાલ રહેતું રહેવાનું. બસ આપણું આ જ કામ છે આ નવ મહિનામાં.
હા, ખુશી, આજનો સુવિચાર તો કહી દે.
હા હા, લે આજનો સુવિચાર નથી કીધો કા?
હા,
બધાય દિવસો સારા નહીં મળે, પણ દરેક દિવસમાં હે ને કાંઈક તો સારું જરૂર મળશે ને એમાં આપણે હેને આનંદ કરવો જોઈએ.
અરે વાહ, સાચી વાત.
આખા દિવસ બધાય હારા ન જોઈ કે બધાયનું હે આમ, પણ એ દિવસની અંદર એક એવી તો ઓલી હશે જ મેમરી કે હા, એ મુમેન્ટ કે હે ને આપણને સારી લાગશે, બસ એમાં જ આપણે મોજ કરવાની હે.
હમ એ તો ફિક્સ છે. મુમેન્ટ. અરે વાહ, સરસ, સુંદર.
Thank you.
હમ ને ખુશી, કોમેન્ટ હતી ઘણા દિવસ પહેલા હતી કે મેં વાંચી હતી.
શું?
ખુશી, મારે હે ને તમારી જેમ એડિટિંગ કરતા ને એવી રીતે શીખવું, મને શીખડાવશો?
જરૂરથી જરૂર શીખડાવીશ. તમે આવી જઈજો અહીંયા, અથવા તો તમે મને ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરજો એટલે હું શીખડાવીશ તમને.
ઓનલાઈન ક્લાસીસ ચાલુ કરી દે એડિટિંગ ના હાલ,
ના, એમ ક્લાસીસ નથી કરવા, જસ્ટ ખાલી એમનેમ શીખડાવીશ, એમ હેલ્પ કરીશ.
એઝ અ હેલ્પ તરીકે કા?
આ ક્લાસીસની જરૂર નથી મારે હવે. બસ કેટલું તમારે મને કરાવવું હેલા?
ના, કાંઈ નહીં, મેં શીખડાયું, મેં જ શીખડાયું એડિટિંગ.
આશીષે મને કાંઈ નહોતું, મને કોમ્પ્યુટર તો મેં હાથમાં નહોતું જાયલું. આશીષે મને બધું એડિટિંગ, વ્લોગનું, શોર્ટ્સનું, આ તે બધું એડિટિંગ, બધું કલર કરેક્શન, આ તે બધું શીખવાડી દીધું. ફોટોશોપ, પછી આ ઓલું શું કહેવાય, આ પ્રીમિયર શીખડાવી દીધું, પછી ઓલું આ બીજું હજી આખે ઓલું ઓલું ઇલુસ્ટ્રેટ, હજી આખે ઓલું કોરલ ડ્રો શીખડાવી દીધું.
પ્રીમિયર, ઇલસ્ટ્રેટર, કોરલ.
એટલે મને એ બધું ઓહ
ખુશી, નામ યાદ હોય પણ કે સોફ્ટવેર યુઝ કરવાનું ખબર કે બધી કમ્બાઈન કરીને યુઝ કરવાનું.
એમાં શું હોય કે જે આપણે વ્લોગમાં ની કરીને ઘણાય પૂછતા હોય તો શું હોય કે એડોબા આપણે આ પ્રીમિયર ને એ જ યુઝ થાય વધારે, અને કવર ફોટો ને એમાં ફોટોશોપ યુઝ થાય, બસ.
હમ હમ
એટલા માટે ઓલા નામ ભૂલાઈ ગયા માયદા.
અરે કાંઈ વાંધો નહીં. ને લગભગ ખુશી જ્યારે આવી ને ત્યારે એને કોમ્પ્યુટરનું આવડતું જ નહોતું કાંઈ, એટલે કોમ્પ્યુટર કાંઈ કોમ્પ્યુટર સિરિયસ ઈ જ કે કોમ્પ્યુટરમાં એને ચાલુ કરતા ને એવી રીતે બેઝિક નોલેજ હતું કે આ માઉસ ને આ રીતે કરવાનું ને.
કાંઈ નહોતું આવડતું સિરિયસલી. એ કઈ રીતે હતું ખબર? બેઝિક નોલેજ જ્યારે આપણે સ્ટડી કરતા હોય ને ત્યારે શું હોય કે કોમ્પ્યુટર રાખ્યું હોય ને તો કોમ્પ્યુટરમાં શું હોય, શીખડાવે, પણ જસ્ટ ખાલી એટલું જ શીખડાવે કઈ રીતે ચાલુ કરવું, શું કઈ આ તે હોય.
હા, પછી રેગ્યુલરમાં યુઝ ટુ નહોતું એને, પછી મેં કે ધીરે ધીરે શીખડાવ્યું તો ખુશી અત્યારે ટોટલી એડિટિંગ બધી ફોટો બોટો ટોટલી વસ્તુ અત્યારે એને આવડી ગઈ છે.
હા,
એને એને કેચઅપ, માઇન્ડ કેચઅપ વધારે સારું ખુશીનું કે એને એકવાર શીખડાવ્યું ને તો એ શીખી જાય.
હવે મને બધું આવડે.
એને એને ને એનું એક એવું કે મારે આ શીખવું હે ને તો એ શીખી રીએ રીએ ને રીએ જ, ગમે એમ કરો તમે.
હા, એટલે ઈ આવડી ગયું હે ને તો હવે હે ને મને મને શીખવાનો મારો ઈ જ મિનિંગ હતો કે આશીષને હે ને કામનો વધારે લોડ ન પડે ને એના માટે હે ને મેં શીખવાની ધગસ રાખી. જો મને આવડી જાય ને તો એ બધું કામ હું કરી નાખું, તો આશીષ એનું કામ હે ને આરામથી કરી શકે, નકર આશીષ બધું ન કરી શકે.
એટલે ડિવાઈડ થઈ જાય કામ, કે હું મારું કામ કરું, પછી એડિટિંગ કરવું, પછી સ્ટાર્ટિંગ સ્ટાર્ટિંગમાં અમારે બહુ પ્રોબ્લેમ થતો કે કે પેલા હું મારું કામ કરતો, પછી એડિટિંગ કરતો, તો મારે એવરી ડે રાતે એને ચાર વાગી જતા, લગભગ ચાર વાગી જતા.
હા, પછી એને આરામ જ ન મળે, બોલો, એટલા માટે
તો ચાર વાગે હું પાછો સવારે ઉઠીને કામે બે, એના લીધે ખુશી કે હું હે ને શીખી જઈશ, તો થોડું થોડું કરીને ખુશીને શીખડાવી દીધું. અત્યારે બધું આવડે, ટોટલી એડિટિંગ કરે.
શીખાઈ જાય. એટલે હવે કાંઈ વાંધો ન આવે, સમજા, બધું થઈ જાય હરખી રીતે અને ટાઈમ એ બચે આપણો.
હા
તો આપણે ટાઈમમાં એ ટાઈમમાં કંઈક આપણે વાતું ચીતું બધા બેહીન કરી શકીએ, નકર એવું થાય પણ ટાઈમ ન મળે, આ રાતે મોડું થઈ જાય.
<laughs> હા,
તો કાલે આપણે બે જે પોડકાસ્ટ કર્યું હતું ને, પોડકાસ્ટ તો ન કહેવાય પણ એ જે ક્વેશ્ચન આન્સરનું, તો એમાં બધા હે ને મસ્ત પ્યારી પ્યારી કોમેન્ટ લખી અને એની એક કોમેન્ટ મને યાદ હે કે આશીષ જીજુ તમે હે ને ખુશીને એમ કહી દો કે ખુશી તું મારો શ્વાસ છો, એટલે રાજી થઈ જશે.
આ એક ક્વેશ્ચન પૂછે. હા હા, તો બસ આપણે કહી દે, ખુશી તું મારો શ્વાસ છો, તું મારા હૃદયના ધબકારા છો.
Thank you,
બસ.
thank you so much યાર, thank you thank you મારા વખાણ કર્યા.
ના, હજી એક ઓલું કોમેન્ટ હતી એ મેં વાંચી હતી કે તે તે ઓલું કીધું ને તો બીજું તમારે શું જોઈએ એમ જીવનમાં, તો એમ કે ખુશી પાસે માગી લ્યો કે બસ તું હેને હજી હેને આવીને આવી ડાય અને ડમરી રહી છે એમ.
હા
તો ખુશી હેને આવી ડાય અને ડમરી જ રહી છે.
હા, અરે
ખુશીનો એક નેચર હે કે ખુશી તમે એને જેટલું ઓલું કરશો ને પ્રેમ આપશો ને તો ખુશી એનાથી ડબલ તમને આપશે. ખુશી એવું એવું નેચર હે ખુશીનું.
હા, એ વાત સાચી છે આશીષની.
ખુશી એટલે
અને એમાં એમાંય લખ્યું હતું પાછળ કે કારણ કે જો ડાયાનું નક્કી ન હોય ગમે ત્યારે આ એમ, તો એના વિશે તમારું શું કેવું બોલો?
કે ગમે તે, ના ના, ખુશી હંમેશા આવી આવી ડાય જ રહી છે. આપણે ઓલરેડી એને પ્રેમ કરી તો એ આપને શું કામ ન આપે કોઈ પણ માણસને.
એ વાત સાચી છે. મારો મારો સ્વભાવ કેવો ખબર તમને લોકોને, કે સામેવાળા ઉપર ગમે એ હોય, ઇવન હસબન્ડની વાત નથી, હરેકની હરેક રિલેશનની વાત છે એમ,
હા, મારી અમારી વાત નથી, એને કોઈ પણ તમે એને મળશો ને તમે તમે એની એને જેટલો ઓલો પ્રેમ આપશો ને ખુશી એટલો જ પ્રેમ તમને, એટલું જ પ્રેમથી ઓલું તમને કરશે.
વધારે આપું હું. આ મારું એવું છે. અને કોઈ પણ મને હે ને આમ શું હોય હેટર્સ હોય તો હેટર્સ જેટલી મને નફરત કરે ને દસ ગણી હું એને નફરત કરું. મારો હે એવો સ્વભાવ, હું હે એવું જો ઓનેસ્ટ રીતે કહી દીધું મેં.
કઈ વાત, હા, કઈ નઈ, મારે મને જે ઈ એવું કઈ નઈ, કોક ના મારે માથાકૂટ જ નહીં કરવાની બસ.
તમારું શું હે એવું? કાંઈ મારે કાંઈ માથાકૂટ કરવી નહીં. શું એ આ ને ઓલું ને કહી દ્યો ને.
કોક હેટર કરે તો શું કરે, આપણે શું લેવા દેવાનું બસ. બાકી પ્રેમ કરે ને પ્રેમ આપવાનો બધાને ઈ
તો મારું મારું એવું ફિક્સ છે કે જો આપણને હે ને નફરતના બદલે નફરત આપણે હારી આપીને પ્રેમના બદલે પ્રેમનો ઢગલો આપી દઈએ. મારો પ્યોર આવો સ્વભાવ તમને ખબર જ છે ને.
મને તો ખબર હે,
આશીષ જ્યારે મને ખારી કરે ને ત્યારે હું એટલી ખારી દઉં, એટલી ખારી દઉં.
પણ એ ખાર ને કઈ રીતે સહન કરે ને મને સારી રીતે ખબર હે પાછું.
એ તો બધા હસબન્ડ આવડતું જ હોય તો જ ટકે, તો જ રિલેશન ટકે, આજુ નકર નો ટકે.
એ વાત તો સાચી,
હરેક વાઈફ ની ચાવી લઈને એના ઘરવાળા આગળ હોય હોય ને હોય જ.
નહીં રાખવી જ પડે આપણે.
જો સાનુબેન હે ને અત્યારે બેન્જો લઈને આવ્યા છે ને સાનુબેન નો આજે લાસ્ટ દિવસ છે અહીંયા નવસારીમાં. કાલે સાનુબેન હશે અમદાવાદ.
બધાને બાય બાય કરી દ્યો.
Bye bye.
હવે લાસ્ટ દિવસ છે, સાનુ જાય છે અમદાવાદ ફાઇનલી.
કાલે સામાન ભરાઈ જશે સાનુબેન નો. કા સાનુ?
સાનિયા, તને મારા વગર ગમશે?
ના.
તો
તું આવજે.
તું આ ઓકે, હું તારી ઘરે આવીશ. ઓકે ઓકે ને?
હા, પાકું.
પાક્કું? તો તું અહીંયા મારી ઘરે રોકાવા આવજે બે દિવસ. શનિવાર તાર રજા હોય ને, શનિ રવિ આવતું રહેવાનું, પછી સોમવાર વહી જવાનું. ઓકે, પાક્કું?
પાકું.
બાય બાય કરી દો. હાલો બધાને, સાનુ લાસ્ટ દિવસ છે. સાનુ વગર અમને નહીં ગમે, પણ હવે કાઢવું તો પડશે
કાલે હવે ગમે અત્યારે આવી, કાલે તો ગમે ત્યારે સામાન ભરાઈ જાય, તો કાલે સામાનમાં બિઝી હશે ગમે ત્યારે.
તો કાલે નીકળી જાય. હા, કાલે તો મેડમ નો સામાન ભરાવાનો. કા મેડમ?
હા,
હમ
આઈ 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 છે ને બેન્જો લઈ આવ્યો
કાલ સાંજે જવાનું.
હે હાંજે વહી જઈશો?
કાલ સાંજે જવાનું.
ઓકે. તો પછી આજે બપોર, કાલે બપોરે હે ને અમારા ઘરે જમવાનું રાખ્યું હતું, પછી ઈ લોકો એના હગાનું હતું ને તો અહીંયા એને પહેલાથી બુક થઈ ગયું. તો મેં તો આમ નો હાલે હો, મેં કીધું અમારે બપોરે અહીંયા જમવાનું ફિક્સ કરી નાખ્યું હતું. બોલો, તો ઈ કે પાછા બીજી વાર આવીને ત્યારે ઈ કે હા.
કે નેક્સ્ટ ટાઈમ આવશું ને ત્યારે કે યારે તમે બેડશીટ આજ તો પાથરી નથી, આજે એમને બેહી ગયા.
એમાં એવું છે, રૂમ ક્લીન કરી નાખ્યો આખો, પણ મેં કીધું બેડશીટ બદલી ને તો પછી ઉપરથી ઉતારવાની હતી, તો પછી ઉતરે એમ નહોતી ને એટલે આશીષ ગયા હતા બહાર, કીવી પતી ગયા હતા તો કીવી લઈ આવ્યા.
હું હતો ને હું બાર વસ્તુ લેવા ગયો હતો, હજી આવ્યો. બીજી ઘરનું વસ્તુ થોડું ઘણું સેવ લાવ્યો હું, મમર સેવ મમરા હારું.
બીજું શું લઈ આવ્યા? બીજું મને યાદ, સેવ ને ઈ થોડું ઘણું. હા, એટલે મેં તો પછી પાથરી દઈશ મેં કીધું, એટલે કા હમ
હમ ક્યાં નહીં બગાડે બેન્જો.
બધાને બાય બાય કર ડાલમાં દીકો.
Bye bye.
બધાને કે મને બધાને કે I miss you.
અમદાવાદ આવજો કે હું અમદાવાદ આવ.
બધાય તને બધા મિસ કરે ને તુંય બધાને મિસ કરજે. ઓકે ઓકે ને? જો મને છે ને વગાડતા આવડી ગયું છે, તો આપણે છે ને ફાઇનલ છે ને તમને બધાને સંભળાવવાનું છે. ઓકે, દાંત નો કાઢતા કોઈ, બરોબર ને? મારે તુંય દાંત નો કાઢતી હો,
ઓકે ઓકે, don't know, હસવું નહીં કોઈએ.
હસના મના હે. ઓકે. હમ શ્રી કૃષ્ણ ગો રે મુરારી. વન મોર, દાંત નહીં. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા. જોજી તાલિયા ખુશી માટે.
અરે વાહ વાહ વાહ, સુપર સુપર. ખુશી કે ને એમ કર્યો.
તું મારું બધું મને કા બટેકા.
તું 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 ડાન્સ કર.
હાલો, હું હું ઓલું ગીત ગાઉં. ઓકે, હાલો. કાના શું ગીત હતું ઓલું? હું મારે પાછું ઘડી યાદ ક્યારેક મગજ બંધ નીકળી જાય, બીજું બધું ભર્યું હે.
કાના તારી મોરલી
કાના તારી મોરલી, ગોપાલ તારી મોરલી, મને મીઠી મીઠી લાગે, મને મીઠી મીઠી લાગે. જોજી કેવો સરસ ડાન્સ છે. છેલ્લો દી હે ને એટલે અહીંયા જ મારો દીકો રહેશે કા.
અય, મેં બે વાર અહીંયા બધુંય કરવાનું.
બધું કરવાનું એટલે ગા હજી હજી આખો બીજું ગા.
બીજું ગા.
હજી હવે કયું ગાઉં?
કેસરિયા તેરા ઇશ્ક હે પિયા રંગ જાઉ જો મેં હાથ.
ઇશ્ક હે પિયા રંગ જાઉં જો મેં પાસ.
હાથ લગાવ.
એમ એમ આશીષ, તમે મને કોઈ દી સંભળાયું જ નહીં ને એટલે મને ન આવ્યું.
ગઈકાલે મેડમે કીધું હતું કે મારે હે ને આશીષના હાથની બનાવેલી આઈટમ ખાવી હે, ગમે તે આશીષ જે બનાવી દે ને એ ખાઈ લેવો. તો મેડમની હે ને પેલી ફરમાઈશ છે ને આ વખતે હે પેંડા, કે મેડમ કે પેંડા ખાવા, કીધું ના પેંડા નથી ખાધા એટલે. હે મેડમ, પેંડા ખાવા છે?
હા, ફાઇનલી આશીષ છે ને આજે પેંડા બનાવી દેશે મને. ઓકે, બધું હે ને રેડી હે, ખાલી તમારે બનાવવાના હે પેંડા.
ઓકે હાલો, હું પેંડા બનાવી દઈશ. ઓકે, એકદમ મસ્તીના પેંડા બનાવી દઈશ. તું જો ને આંગળા ચાટતી રહીશ, પેંડામાં તો આંગળા ન બગડે.
આંગળા નો ચાટવાના હોય યાર.
તો એ ઓલે રબડી બનાવી દે, રબડી ખાઈ લેજે, રબડી આંગળા ચાટતી રહી જજે.
તો કાંઈ નહીં, મેં કીધું હાલો આજે પેંડા હે ને બનાવવાનો પ્રોગ્રામ કરી નાખી. પેંડા ખવાય જાય ને બધાયને પેંડા ભાવે એમ.
હા, પેંડા બધાને ભાવે, ખુશી નહીં ભાવે.
સાનુ તારે ખાવાના ને? તને કેટલા ભાવે? આ સાનુ ને પેંડા બહુ જ ભાવે. દર વખતે બનાવીને સાનુ મોજ પડી જાય. એટલે કાંઈ નહીં, હાલો તો પેંડા બનાવી નાખી. એટલે બનાવશે તો આશીષ કુમાર જ.
હા હા, હું જ બનાવીશ.
આશીષ કુમાર,
આશીષ કુમાર કે ગમે તે, કે આશીષ શેફ.
આશીષ કુમાર કહો.
ને એક કોમેન્ટ હતી ને કે આશીષભાઈ તમે કે કે બનાવવાની ઓલું કરો ને ઈ જ બહુ હે કે કે તમારા માટે કે હિંમત કરી કે કે બનાવવા કે તમે જી બનાવો ને ઈ કે અમે એને ટ્રાય કરશું, કે અમે અમારી રીતે એને સુધારા વધારા કરી નાખશું.
હાલો હિંમત કરી એમ, બેસ્ટ ઓફ લક કરી નાખશું. કાંઈ નહીં, હાલો તો ફાઇનલી પેંડા બનાવવાની હે ને આપણે શરૂઆત કરી નાખી. હવે પેંડા ચાલુ થઈ ગયા.
ઓકે હાલો કરી નાખી. હા હો, પેંડા ચાલુ થઈ ગયા. હાલો બધે શેફ આશીષના હાથના મીઠા મીઠા મધુર પેંડા ખાવા.
મમ્મી
આય આય નખરા કરે હે.
બતાવો જોઈ. અરે વાહ આશીષ, બરમુ નો જોયો આશીષ દૂધ?
દૂધ ઉકળવા માંડ્યું જો,
નો ભરે, તું ચિંતા ન કર ને, આઈરે ગેસ ધીમો ફાસ્ટ કરતો જ રહું.
કહી દે ને, આઈ રે જજ ઊભા હે એમ કહી દ્યો ને.
જોયું? હા,
એ બધું આઈરે હે ને ઉપર હાઈકોર્ટ ઊભી જ છે.
જો જો હે ને મમ્મી.
હું હું ધ્યાન રાખું ને.
ઓકે, તો આજે મીઠા મધુર પેંડા બનાવી દો આશીષ. હું તમારા વખાણ કરી કરીને તૂટી જાવી જોઈએ, સમજી ગયો?
મીઠામાં ખારી પટની ખાંડ નાખી દઉં એટલે મીઠા મધુર જ થવાના ને.
જાવ જાવ, કાંઈ નહીં. હાલો તો પેંડા બનાવી નાખો. આમાં તો હજી ઘણી વાર લાગશે. તમને થોડું થોડું બતાવતા રહીશી કે આશીષને કેટલો પરસેવો વરે છે પેંડા બનાવવામાં.
વાર તો લાગે. હા,
હે આશીષ, <laughs> એ તમારે લોવું તો પડશે જ.
બે વાર તો લુઈ આવ્યો એટલે એ તો એક હમણાં નેપકીન અહીંયા સાઈડ ઉપર રાખી જ દઉં જો ને.
એ પાડ્યો એક તો અહીંયા ડબ્બા ઉપર.
એક તો રાખ્યો હે, એ વારે ઘડીએ લવો.
ઈ ભીંજાઈ જાય તો બીજો દઈશ.
<laughs> થોડી થોડી વાર મમ્મી હલાવે ને થોડીક વાર તમે હલાવો ને થઈ જશે.
એટલે અમે બે વારા પછી વારા હલાવશું.
હમ
તો આશીષ હાલો આપણે બે અત્યારે હે ને એક વસ્તુ ટ્રાય કરી.
હા
ઓકે મમ્મી,
હાલો,
હા બટા,
તમારે હે ને એક એક્ટિંગ કરવાની છે.
શું?
આપણે રીલ બનાવતા હોય ને એ ટાઈપ, બરોબર?
હા
બધા કહેતા હોય કે બે તમે બિહાઇન્ડ the scene બાને કઈ રીતે શીખડાવો.
જોવો મમ્મી, તમારે આવીને હે ખારું થઈને આમ પેલા કતરાવાનું આશીષ સામે.
હા હા બટા, હા,
કોઈ દી મમ્મીને તો પેંડા બનાવી દીધા ને હવે વહુને પેંડા બનાવી દે હે. ઓકે
હાલો હાલો
પેલા કોઈ દી માને તો પેંડા બનાવી ન દીધા ને હવે વાહુને પેંડા બનાવી દેશ.
હાલો મમ્મી આવો અહીંથી. ઓકે, ખારા થઈ ગયો જબરજસ્ત કે હવે મને કોઈ દી પેંડા
હાલો, હા હા હા.
જો અત્યારે અત્યારે અમારી બોડી લેંગ્વેજ છે ને આવી હોય, પછી જે રીલ બને ત્યારે અચાનક
એ ટાઈપ ચેન્જ થઈ જાય. હાલો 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 મમ્મી.
તાવ ચેન્જ થઈ જાય.
માને તો કોઈ દી પેંડા બનાવી દીધા નહીં, બાયડીને બનાવી દે
હા
છે કઈ?
હા સહી સર. આ વસ્તુ કરવા જેવી હતી યાર, આપણે મિસ કરી ગયા યાર.
કરવા દે. એકાદી રીલમાં આમ વિચારી કોક વાર હવે ભવિષ્યમાં એકાદી આ ટાઈપની, હે
કે મમ્મીને બનાવી ન દીધા ને વહુને બનાવી દીધા, એ ટાઈપ કરે કંઈક.
આ એ ટાઈપની.
કેપ્શન શું નાખવાનું? મમ્મીને લાગ્યું ખોટું.
મમ્મીને લાગ્યું ખોટું.
હા, કે પેંડા બનાવી દીધા તમે મને.
હમ એ ટાઈપનું નાખી ને લાલચુ જમાઈ વાળી તો બનાવી જ જો આપણે.
કેટલી વાર એ ફાઇનલ કેટલી વાર આશીષ? હવે
હજી તો વાર લાગશે થોડી.
હજી તો વાર લાગશે, ઘાટું
જો
હજી હવે જો
થયું એટલે બનાવ.
કેટલું બધું દૂધ હતું, આટલું જ થઈ
આ
તો હવે
ગયું.
અહીંયા સુધી હતું.
આટલું તો.
હા,
હાલો બધા પેંડા ખાવા શેફ આશીષ ના હાથના.
અરે વાહ, જબરજસ્ત પેંડા બનાવ્યો આશીષે, જોઈ લ્યો બધાય.
અરે આવી એકદમ મસ્ત મજાના પેંડા બની ગયા, મીઠા મધુર.
જો આટલા પેંડા બનાવ્યા કા આશીષ?
આ આટલા પેંડા બન્યા અમારા અઢી લીટર દૂધમાંથી.
હા બરોબર, આટલા જ બને. ઓલી વખતે આપણે ત્રણ, હા, પણ આમાં એકાદ બે પેંડો તો વારાતા વારાતા ખવાઈ જાય ને, તો આ ડીશ ખાલી રહી ગઈ આટલી બે ત્રણ પેંડાની.
બે થાળી બનાવી પૂરી, બે બે ઉપર જરાક એટલે વધારે ખવાઈ ગયા એમ તો. એક એક વાટકો જેવો ખવાઈ ગયું.
જો
હું ખુશી બે બનાવતા બનાવતા એ ઉલરી ગયા.
હા,
રબડી હોય તો રબડી પીવાઈ જાય ને થોડીક તો
તો જબરજસ્ત પેંડા બનાવ્યો હો આશીષ.
મસ્ત બની ગયા ને. ઉપર જો સિક્કાની છાપ બાપ બધી આઈ રે, કાંઈ નો ઘટે.
હા, અરે અરે, કાંઈ ઘટે એમ તો કાંઈ ન ઘટે. ઘરવાળો કેનો કાંઈ બાકી ન આવવું જોઈએ કે ના મને આ નથી આવડતું એમ.
ખુશી નો બધું આવડે, ચિંતા ન કર. હું તને એક દી પાસ્તા બનાવી દઈશ.
Oh my God, thank you. Pasta પણ ખબર જ છે કે તમે પાસ્તા નથી ખાતી એટલે.
અરે મસ્ત, થોડાક થોડુંક તો ખવાય હાલે હવે થોડુંક.
Thank you, thank you very much યાર.
પછી એક દી એને કંઈક બીજું બનાવી દઈશ એકદમ મસ્ત મજાનું.
અરે તો બનાવ ચાટ બાટ બધું, મને અત્યારે જ મોઢામાં પાણી આવી ગયું.
ચાટ તો હું અમે પહેલાથી જ હારી બનાવું, તને ખબર.
રગડો બગડો બનાવી દ્યો યાર કાંઈક.
અરે રગડોય બનાવી દઉં, ચિંતા ન કર ને તું ખાવા પીવામાં.
તો ચાલો હવે વ્લોગને આજે અહીંયા જ એન્ડ કરી દે. કેવી મજા આવી તો?
જબરદસ્ત મજા આવી ને બધી લેડીઝોને સેલ્યુટ કે કે ને આટલી ગરમીમાં અહીંયા તાપમાં આટલી વાર ઊભા રહીએ ને અમારા માટે બધા માટે રસોઈ બનાવી દો ને પેંડા કયો તો પેંડા બનાવી દો ને ઓલું કયો તો ઓલું બનાવી દો. હું તો આ હલાવા હલાવા માંડ્યો, હાથ તપવા માંડ્યો, આ હાથ હલાવા માંડ્યો.
પણ આને મેં થોડુંક આશીષ હારે ખોટું કરી નાખ્યું. મેં એને પહેલી જ વારમાં એને અઘરી રેસીપી દઈ દીધી, બોલો, કે એમાં જેમાં વાર લાગે એવી હતી.
કાંઈ વાંધો નહીં, એટલે પેંડા હું ભરવામાં વાર લાગે ને દૂધ.
વાર લાગે દૂધ પર તો એટલી વાર લાગે ને કંટાળી જાય આપણે એમ થાય.
હા
પણ હું શું હોય કે વધારે તાપ અગર હે ને હું ઊભી નથી રહેતી, સમજાય એટલે, નકર તો હું તમારી હેલ્પ કરી દઉં આશીષ.
હમ હા એ તો તું બનાવી જ દેશ દર વખતે, મને ખબર છે.
હું જ આ એ ખબર હે કે મેં તમને બધી વસ્તુ એક વસ્તુ એવી મેં ના નહીં પડી કોઈ દી એમ.
આ ખુશીની ઈચ્છા હતી તો ખુશી ન બનાવી દે એવું તો બને જ નહીં.
Thank you so much. તો કાંઈ નહીં, ચાલો આજનો વ્લોગ હવે અહીંયા જ એન્ડ કરી દે.
Welcome.
તમને અમારો વ્લોગ ગમે તો અમારા વ્લોગને લાઈક મારવાનું ભૂલતા નહીં, અમને સપોર્ટ કરજો, સબસ્ક્રાઇબ કરજો અમારી ચેનલને, કારણ કે આપણે જલ્દી પાંચસો કે ની કેક ખાવી.
આ
અને આ વખતે ચારસો કે માં ભલે કેક નો લાવ્યા હોય પણ પાંચસો કે માં તો હું જીદ કરીશ કરીશ ને કરીશ જ કેકની. ઓકે,
ઓકે, તો ચાલો મળીશું નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય ને ગુડ નાઇટ.
બાય બાય ને ગુડ નાઇટ.